ahmedabad શહેરની વાત કરીએ તો મેઘાણીનગરમાં ગાંજાના નેટવર્કનો પર્દાફાશ થયો છે. ગાંજાના ગેરકાયદેસર વેપાર કરતા પ્રેમી યુગલની ધરપકડ કરાઈ. 10 કિલો ગાંજા જથ્થા સાથે બેની ધરપકડ કરવામાં આવી છે. મોજશોખ કરવા અને સરળતાથી પ્રેમ કમાવવા પ્રેમી યુગલે નશાનો કારોબાર શરૂ કર્યો. કોણ છે આ ગાંજાનો નેટવર્ક ચલાવનાર પ્રેમી યુગલ? જોઈએ આ વિશેષ અહેવાલમાં. પ્રેમમાં લોકો નશાના રવાડે ચડતા જોયા છે, પરંતુ પ્રેમ માટે નશાનો વેપાર કરતા એક પ્રેમી યુગલની પોલીસે ધરપકડ કરી. police કસ્ટડીમાં જોવા મળતા આરોપી ઇન્દ્રવદન બારોટ અને ઉર્મિલા પરમાર ભેગા મળી ગાંજાનો ગેરકાયદેસર વેપાર કરતા હતા. મેઘાણીનગર police વાહન ચેકિંગ દરમિયાન એક શંકાસ્પદ રિક્ષામાં તપાસ કરતા ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો અને આ ગાંજો આરોપી ઇન્દ્રવદન અને તેની પ્રેમિકા ઉર્મિલા કડી લઈ જઈ રહ્યા હતા. ગાંજાનો જથ્થો લેવા માટે કડીથી રિક્ષા ભાડે કરી ahmedabad આવ્યા. આ પ્રેમી યુગલ કડીના એક ગામમાં રહે છે અને પોતાની લાઇફસ્ટાઇલ સારી જીવવા અને સરળતાથી પૈસા કમાવા માટે ગાંજાનો ધંધો કરતા હોવાનું સામે આવ્યું છે.
ડિસ્ટાફ પીએસઆઈ શ્રી એમબી ચાવડા અને એમની ટીમ વાહન ચેકિંગ કરતી હતી ભાર્ગવ રોડ બાજુ, ત્યારે શંકાને આધારે એક સીએનજી ઓટો રિક્ષાને રોક્યું અને એની તપાસ કરતા એને પાસે 10 કિલો 250 ગ્રામ જેટલું ગાંજો મળી આવે. એમાં police એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધીને બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એમાં એક આરોપી ઇન્દ્રવદન જીવાજી, જે મૂળ મહેસાણાના વતની છે, અને બીજા આરોપી ઉર્મિલાબેન પરમાર, એ ahmedabad, મૂળ મહેસાણાના પણ અત્યારે ahmedabad ના વતની છે અને એમની ધરપકડ કરીને આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે.
police તપાસમાં સામે આવ્યું છે કે પકડાયેલા આરોપી ઇન્દ્રવદન અને તેની પ્રેમિકા ઉર્મિલા કડીમાં પોતાના ગામમાં જ ગાંજાનો ધંધો કરતા હતા. તેઓ ahmedabadના સરદારનગરમાં રહેતી અનિતા ઉર્ફે કાળી પાસે ગાંજાનો જથ્થો ખરીદતા હતા. ગામમાં નાની નાની પડીકી બનાવીને વેચાણ કરતા હતા. આ પ્રેમી યુગલ એકબીજાના પહેલા પ્રેમમાં પડ્યા હતા, ત્યારબાદ ગાંજાનો ધંધો શરૂ કર્યો હતો. આરોપી ઇન્દ્રવદન વિરુદ્ધ કડીના police સ્ટેશનમાં 4 ગુના અને ઉર્મિલા વિરુદ્ધ એનડીપીએસના 2 ગુના નોંધાયા છે.
આ લોકોએ જે ગાંજા લીધા છે એ અનિતાબેન પાસેથી લીધો છે. એમને પકડવાની તજવીજ પોલીસે હાથ ધરી છે અને એ લોકોએ આ સામાન લઈને નાની નાની પૂડીઓમાં આગળ વેચતા હતા અને ભૂતકાળમાં પણ એને વિરુદ્ધ ગુનાઓ એનડીપીએસ એક્ટ હેઠળ નોંધાયું છે. એ અહીંયા crimebranch દ્વારા ગુનાઓ નોંધવામાં આવ્યું છે. મહેસાણામાં કડીમાં પણ એમને વિરુદ્ધ ગુનાઓ દાખલ થયા છે. આ મહેસાણાના વતની છે, જે મુખ્ય આરોપી ઇન્દ્રવદન છે અને એ જે સામાન લીધું છે એનડીપીએસનો એ અનિતાબેન, જે ahmedabadમાં રહે છે સરદારનગર વિસ્તારમાં, એના પાસેથી લીધું હતું. આગળ જે એમના એક ત્રીજા આરોપી અનિતાબેન છે, જેને પાસેથી આ ગાંજા લીધા હતા, એને પકડવાની તજવીજ કરી રહ્યા છીએ અને એના પરથી આખું એનું નેટવર્ક ખબર પડશે કે આ ક્યાંથી માલ આવતું હતું એના પાસે.
પોલીસે 10 કિલો ગાંજો, જેની કુલ 5.12 લાખની કિંમત, મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપી પૂછપરછમાં છેલ્લા 5 વર્ષથી સાથે ગાંજાના હેરાફેરી કરતા હોવાનું સામે આવ્યું છે, જેને લઈ પોલીસે ગાંજાનો જથ્થો આપનાર વોન્ટેડ મહિલા અનિતા ઉર્ફે કાળીની શોધખોળ શરૂ કરી છે. Bureau report, Pradesh24 Gujarati.